મંગળવાર એ કપિલા માતાનો છે. કપિલા ગૌ માતાની કૃપાથી મંગળવારના દિવસે હનુમાન દાદાનું નામ સ્મરણ કરી, મંગળવારના દિવસે કપિલા માતાનું નામ સ્મરણ કરી, ઓમ કપિલાય નમઃ. અને ગૌમાતાને એક મુઠ્ઠી ચણાની દાળ ખવડાવવાથી આપણે જીવનમાં ક્યાંય પણ અટકતા હોઈએ, કોઈ પણ સંબંધોમાં અટકતા હોઈએ, કે પુત્રીના વિવાહ નથી થતા, પુત્રના વિવાહ નથી થતા, કે કોઈ પણ પ્રકારે કોઈ સંબંધ બગડવાનો છે, તૂટવાનો છે, પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે, કે છૂટાછેડા સુધી વાત પહોંચી ગઈ છે, કે બંને અલગ અલગ રહે છે, કે બાળકોમાં ભળતું નથી, બાળકોનું માતા પિતા સાથે ભળતું નથી, તો એ બધા સંબંધો ધીરે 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 સુધરવા લાગે છે. આપણા જીવનમાં, આપણા મનમાં કોઈ પણ વ્યક્તિ વસેલું છે અને એ વ્યક્તિ આપણાથી દૂર છે, તો કેવલ અને કેવલ આ ક્રમ કરવાથી એ વ્યક્તિ આપણા નિકટ આવી શકે છે. બધા સંબંધો ધીરે ધીરે સુધરવા લાગે છે.